ઊભો થાય.
મારે એમાં નાખશો ને? એક એક નાડે બબે ને બદલે 10 10 થઈ જાય એમ લાગે.
હમ.
હા.
હું લાલદાસ બાપુ કોને તમારે આ એના હાથમાં જંબાઈ દે, બરોબર? એ અહીંયા મળે ને સુરદાસ બાપુનો જે મંડપ છે ને એની છે, બરોબર? તમ તારે એને જે તમારે જ્ઞાન
હાલો ભાઈ, થાંભલી ઓલા નાડે.
હલો, જય સિયારામ. હલો, કોઈએ નાળા ખેંચવાના નથી કીધા વગર જે બોલાવી પછી ખાલી સામેના ભાગમાંથી 4 નાળા ખેંચવાના છે.
નાડા ઉતારવાનું બંધ થઈ જાય. જો.
શું કર્યું ઈ?
ક્યાં લીધો? હા, એમનું હા.
એટલે ના ઓલે પરે આમ કોઈ રાખવી પડે.
કોઈ રાખ ક્યાંય લીધો ના. મુહૂર્ત થઈ ગયો હોય તે મુહૂર્ત વહી ગયું હોય
ઈ તો પાછું કેવી લે હળું કરતા માણા ઘણા રાખે એને હું ઈશારો થાય કામ.
બોલો.
એ એ અહીંયા હાલો તે.
હલો હલો, એ ભાઈ, બે ત્રણ ત્રણ ચાર ચાર જણા એક નાડે થઈ જાઓ અને નાડા ખેંચવા વાળા શાંતિ રાખજો મારા બાપલા.
ઉતારી લ્યો ને
મહંત બાપુ કહેતા જાય એમ ધીમે ધીમે નાડા ખેંચજો. બધા શાંતિ રાખો, 2-5 મિનિટ મારા બાપલા પરમાત્માનું ભજન કરો. એકી એક નાડે ત્રણ ત્રણ ચાર ચાર જણા થાય અને નિરાતે ધીમે ધીમે ખેંચજો નાડા ભાઈ.
ન ઉતારવો ને ત્યારે.
હા, શાંતિ રાખજો. બોલો સનાતન ધર્મ કી, સિદ્ધ રામદેવજી મહારાજ કી, અપને અપને ગુરુ મહારાજ કી.
તે. તે.
શાંતિ મારા બાપલા, નિરાતે ધીમે ધીમે નાડા ખેંચતા રહેજો. એ ઘડીક ઢીલા રાખજો નાડા મારા બાપલા. એ હાલો, નિરાતે શાંતિ રાખજો.